મારું નામ રાજેશ ભાયાણી, ઉંમર વર્ષ 38. મારા વાઈફનું નામ છે બંસીબેન રાજેશભાઈ ભાયાણી. અમારા બંનેના મેરેજ થયાના 10 વર્ષ થઈ ગયા હતા. 2012માં લગ્ન થયા હતા, પણ ઘણા પ્રયત્ન કરવા છતાંય અમને બાળકનું સુખ મળતું નહોતું. અમે ઘણા દવાખાનાઓમાં દવાઓ કરાવી છતાં કોઈ પણ જાતનો અમને જવાબ મળતું નહોતું. તો મારા PP Maniya હોસ્પિટલમાં મારા મિત્રના વાઈફ જે જોબ કરે છે કોમલબેન ડાલી, તેમને અમને સપોઝ કર્યા કે તમે એક વખત મેડમને મળી જુઓ, ઉષાબેન માણિયાને. તેમને અમે મળ્યા અને તેમને રિપોર્ટ અમારા કર્યા બંનેના. એમાં ઇનફર્ટિલિટીનો ઇસ્યુ આવ્યો, એટલા માટે એમણે વધારે ડિટેલમાં ચેક કર્યા અને છેલ્લે એવા નિષ્કર્ષ પર પહોંચ્યા, આપણે IVF through આ પ્રોબ્લેમને સોલ્વ કરી શકીએ છીએ. એટલે એમણે અમને બંનેને સાથે બેસાડીને IVF અને એને રિલેટેડ બધી વસ્તુ અમને સમજાવી. અમને લાગ્યું કે આ એક સારો રસ્તો છે, એટલે અમે ઉષા મેમને હા કહી. ત્યારબાદ ઉષા મેમ અને એમના સ્ટાફે IVF પ્રક્રિયાને કેવી રીતે પૂરી કરવાની તેનો પ્લાન તૈયાર કર્યો. એ પ્લાનને એકોર્ડિંગ અમારી આખી જર્ની થઈ. એના રિઝલ્ટ મુજબ અત્યારે મારે ત્યાં એક સરસ દીકરો છે, જેનું નામ વિહાન છે, જે તમારી સામે છે. આ રીતનો ઇનફર્ટિલિટીનો ઇસ્યુ તમારી સાથે પણ હોય તો ગભરાશો નહીં, પેરેન્ટ્સ બનવાનું સુખ મળી શકે છે. બસ એટલું કરજો, તમે જ્યાં પણ હો ત્યાંથી નજીકના મોટા IVF centre પર પહોંચી જાઓ. અને જો તમે સુરતમાં છો, હું ઉષાબેન માણિયાનો સંપર્ક કરવાની તમને ભલામણ કરું છું, જે MoM's IVF Center ચલાવે છે, જે PP Maniya હોસ્પિટલનો એક ભાગ છે. તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન બહુ સરળતાથી થાય છે. ચિંતા કરશો નહીં, તમે પણ પેરેન્ટ્સનું સુખ મેળવી શકો છો. ધન્યવાદ.